પંદર લાખની ખાસ મશીન માત્ર એક જ મિનિટમાં જણાવી દેશે કે કોણે ડ્રગ્સ લીધું છે ડ્રગ્સ લેતા લોકો માટે આ મશીન મોટો ખતરો બનીને તૈયાર છે આ મશીન માત્ર સેકન્ડોમાં જ એ જણાવી દેશે કે ડ્રગ્સ લીધા છે સુરતમાં ડ્રગ્સ પાર્ટી અને રેવ પાર્ટી કરતા લોકોને ચેતવણી આપવામાં આવી છે અને ખાસ કરીને ક્રિસમસ અને ન્યૂ યર પાર્ટી દરમિયાન જો કોઈ એવી પાર્ટીનું આયોજન કરી રહ્યો હોય તો તેમને એલર્ટ રહેવાની જરૂર છે સુરત શહેરમાં રોજેરોજ વધતા ડ્રગ્સના કેસો અને તેનો યુવા પેઢી પર પડતો પ્રભાવ ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ગુજરાતનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે આ યુનિટ પાસે પંદર લાખનું એક વિશેષ સાધન છે આ સાધનની ખાસિયત એવી છે કે તે માત્ર સાઈઠ સેકન્ડમાં જણાવી શકે છે કે કોણે ડ્રગ્સ લીધું છે ડ્રગ્સ લેતા અને રેવ પાર્ટી યોજાતા લોકો માટે આ એક મોટી ચેતવણી સમાન છે રાજ્યનું પહેલું એન્ટીનાર્કોટિક્સ ય યુનિટ પંદર લાખ રૂપિયાનું રેપિડ ડ્રગ્સ સ્ક્રીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ કે જેને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર કહેવામાં આવે છે એન્ટીનાર્કોટિક્સ યુનિટ પાસે ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન છે જે વિદેશી કંપની દ્વારા બનાવવામાં આવ્યું છે આ મશીનની ખાસિયત એ છે કે સરળતાથી ક્યાંક પણ લઈ જવામાં આવી શકે છે આ એક પ્રકારનો મોબાઈલ રેપિડ ડ્રગ્સ સ્ક્રીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેનો ઉપયોગ ખૂબ જ સરળ છે પોલીસને ને કોઈ વ્યક્તિએ ડ્રગ્સ લીધેલો સંદેહ થાય તો મશીન સાથે તે વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ સુધી જે ફાર્મ હાઉસોમાં વિવિધ જગ્યાઓએ ખાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે કે એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસથી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ને આ કીટ સાથે લઈ જવામાં આવશે ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે ને જો એ લોકો આવું કોઈ સેવન કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે ને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાટરીજ છે સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે પોઝિટિવ કે નેગેટિવ જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે